નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે જાગ્રત સ્વપ્ન અને સુસુપ્તિ, આ ત્રણેય અવસ્થાનો ભેદ આપણે જાણી શકતા નથી. એટલે જ મનુષ્ય બેહોશીમાં ફરી રહ્યો છે, એટલે જ મનુષ્ય દુઃખી થઈ રહ્યો છે, એટલે જ મનુષ્ય કોઈ પણ પાક્કો નિર્ણય કરી શકતો નથી, એટલે જ મનુષ્ય અસફળતાનું કારણ બને છે. તો અત્યારે આપણે જે જીવન જીવી રહ્યા છીએ, આપણે જીવનની યાત્રામાં જ્યાં ઊભા છીએ ત્યાં આપણે કાં તો જાગૃત અવસ્થામાં, સ્વપ્ન અવસ્થામાં, કાં તો સુષુપ્તિ અવસ્થામાં આપણે જીવી રહ્યા છીએ. એટલે ચોથી અવસ્થા એટલે કે તુર્ય અવસ્થાથી આપણે વંચિત રહી જઈએ છીએ. મતલબ તુર્ય અવસ્થાને આપણે જાણી શકતા નથી, કેમ કે આપણે સવારે ઊંઘમાંથી જાગૃત થઈએ છીએ ત્યારે પણ આપણે અર્ધ જાગૃતિમાં જ ફરીએ છીએ. એટલે આપણને બહારનું જગત દેખાઈ દે છે, પરંતુ પોતાનું કોઈ જ્ઞાન થતું નથી કે હું કોણ છું. અર્થાત જગત તો દેખાઈ દેશે, પરંતુ આપણે જેને આત્મા એ જ પરમાત્મા કહીએ છીએ તેને જાણી શકતા નથી. એટલે જ આપણી જાગૃત અવસ્થા હોવા છતાં પણ આપણે અર્ધ જાગૃત અવસ્થામાં અને બેહોશીમાં જીવી રહ્યા છીએ. તો આપણને એક એવું લાગે છે કે આપણે જાગતા પુરુષ છીએ, પણ ખરેખર આપણે જાગતા પુરુષ છીએ જ નથી. તો જાગૃત અવસ્થા એ પણ આપણી બેહોશીની અવસ્થા છે. કારણ કે આગળ મેં વાત કરી હતી કે આપણે કેટલા જાગતા છીએ, કે એક પાણીના બેરલમાં તમે બરફનો પાણીનું બેરલ ભર્યું હોય, એમાં તમે 20 કિલોનો બરફનો ટુકડો નાખો તો પૂરેપૂરો બરફનો ટુકડો પાણીમાં ઢંકાઈ જાય છે, માત્ર ઉપર સામાન્ય નાનો ભાગ જ દેખાય છે. આપણે એટલા ટકા જ જાગતા છીએ, બાકી તો અંદર સૂઈ ગયેલા જ છીએ આપણે. એટલે જો આપણે એમ માનતા કે હું જાગતો પુરુષ છું તો એ વાત ખોટી. જેટલો બરફનો ટુકડો ઉપર દેખાય છે એટલા જ આપણે જાગતા છીએ. અને જો જાગૃત થઈ ગયા હોઈએ આપણે, તો આપણે તુર્ય અવસ્થાને 100% જાણી શકીએ છીએ. કે તુર્ય અવસ્થાને જાણવા માટે જાગૃતિની ખાસ જરૂર છે, હોશની ખાસ જરૂર છે. અને તમે જાગૃત થઈ ગયા તો ત્રણેય અવસ્થાઓ પાર કરવાની કેપેસિટી ધરાવી શકો છો. તો આપણી બીજી અવસ્થા છે સ્વપ્ન અવસ્થા. તો આ અવસ્થામાં તમે પણ છૂટી જાઓ છો અને બહારનો સંસાર પણ છૂટી જાય છે. અને જેમ ચંદ્રનું પ્રતિબિંબ પાણીમાં પડે છે અને આપણે તે પ્રતિબિંબને જોઈ શકીએ છીએ, તેનો અનુભવ કરી શકીએ છીએ, પરંતુ તેને પકડી શકતા નથી. એવી જ રીતે સ્વપ્ન અવસ્થાને પણ સંસારમાંથી બનેલા વિચાર, ઈચ્છા અને કલ્પનાના મનની અંદર ફરતા પ્રતિબિંબ છે, તરંગો છે. આ બધા જ તરંગો સ્વપ્ન અવસ્થામાં એક પિક્ચર બનીને, એક પડછાયો બનીને આપણામાં આવે છે. તો સ્વપ્ન અવસ્થામાં આપણા વિચારોનું, આપણી ઈચ્છાઓનું અને આપણી કલ્પનાઓનું પણ પ્રતિબિંબ પડેલું છે. સ્વપ્ન તરીકે આપણે તે પ્રતિબિંબને જોઈ શકીએ છીએ. તો જેમ આપણે ચંદ્રના પ્રતિબિંબને સ્પર્શ કરી શકતા નથી, તેને પકડી શકતા નથી, એવી જ રીતે સ્વપ્નને આપણે પકડી શકતા નથી. અને જ્યારે સવારે તે અવસ્થા ખોવાઈ જાય છે, તો આ અવસ્થા પણ બેહોશીની જ અવસ્થા છે. તો આપણને સ્વપ્ન આવે છે. પહેલી વાત તો સપનું આવ્યું ક્યાંથી? અંદર કંઈક પડ્યું હોય તો જ બહાર નીકળે. તમે માર્કેટમાં ખરીદી કરવા ગયા હોય અને જે ખરીદ્યું હોય એ જ ઘેર આવીને બહાર નીકળે, એમાંથી બીજું કંઈ વધનું બહાર નીકળે નહીં. તો આપણા અંદર એક વિચારો, આપણી કલ્પનાઓ, આપણી ભાવનાઓ, આમાં આ ભેજામાં ઘણું બધું ભરેલું છે. તો રાત્રે જ્યારે ચેતના સ્થિર થાય છે, રાત્રે મન શાંત થાય છે, ત્યારે આ બધું જે ભરેલું છે એમાંથી કોઈ પણ એક વસ્તુ બહાર નીકળી જાય છે અને એને આપણે સ્વપ્ન કહીએ છીએ. તો આ સ્વપ્ન અવસ્થા એવું ના માનું કે આજે આપણે આમ વિચાર્યું, કાલ. અમારે વચમાં અમારે એક બેન છે, એને મારા ઉપર ફોન આવ્યો કે ગુરુજી, રાત્રે મને બહુ ખરાબ સપનું આવી ગયું. મેં બોલ બેટા, કેવું સપનું આવ્યું? ત્યારે એને મને એવું કહ્યું કે ગુરુજી, હું દરિયામાં માછલા કાઢતી હતી અને માછલાને હું સૂકવતી હતી અને બીજા દિવસે સવારે એ માછલા હું લઈને બજારમાં વેચવા જતી હતી. પણ અત્યારે તો હું એજ્યુકેશન માણસ છું, આવ તો મારે સ્વપ્નમાં વિચાર્યું નથી, તો આવું સપનું આવ્યું ક્યાંથી? ત્યારે મેં કહ્યું, બેટા, એવું બને જ નહીં. અનંતો જન્મના સપના આપણા અંદર પડ્યા હોય, અનંતો જન્મના કલ્પનાઓ આપણી અંદર પડી હોય એમાંથી પણ કોઈ પણ એક કલ્પના બહાર નીકળી જાય એને આપણે સ્વપ્ન અવસ્થા કહીએ છીએ. તો સ્વપ્ન અવસ્થામાં જેમ આપણે ચંદ્રના પ્રતિબિંબને પાણીમાં પડેલું હોય એને પકડી શકતા નથી, હા એને જોઈ શકીએ છીએ, એને પકડી શકતા નથી, કારણ કે ચંદ્રનું પ્રતિબિંબ તૂત જ છે, ખોટું જ છે, સત્ય હોવા છતાં પણ ખોટું છે. એવી રીતે સ્વપ્ન પણ સત્ય હોવા છતાં પણ ખોટું છે. અને આ અવસ્થા પણ આપણી બેહોશીની જ અવસ્થા છે. કેમ કે જો આપણે સ્વપ્નમાં જાગી જઈએ, આપણે જાગૃતમાં જ જાગ્યા નથી, આપણે જાગૃતમાં જ આપણે સંસારના કામ કરીએ છીએ, બધું કરીએ છીએ, છતાં આપણે બેહોશીમાં જ જીવી રહ્યા છીએ, તો પછી આપણે સ્વપ્નમાં તો ક્યાંથી જાગવાના હતા? અને જો સ્વપ્નમાં જાગી જઈએ અને જ્યારે આપણને સ્વપ્ન આવે અને તરત આપણને ખ્યાલ આવી જાય કે આ સ્વપ્ન છે, તો પછી કંઈ જીવનમાં કંઈ જ કરવાની જરૂર નથી. તમે તમારું બૂંદ સાગરમાં મળી ગયું, તમે સ્વયં પરમાત્મા થઈ ગયા, તમે સમષ્ટિને જાણી લીધું. તો આપણે સ્વપ્ન અવસ્થામાં આપણે જે સમય વિતાવીએ છીએ, જે સમયે આપણે સ્વપ્ન જોઈએ છીએ, એ જીવન પણ આપણું બેહોશીમાં જ છે. અને ત્રીજી અવસ્થા છે સુષુપ્તિ અવસ્થા. તો આ અવસ્થામાં સર્વનો નાશ થઈ જાય છે. કેમ કે સુષુપ્તિ અવસ્થામાં બહારનું જગત પણ ખોવાઈ જાય છે, સંસારની સંપત્તિ પણ ખોવાઈ જાય છે, સંસારના સંબંધો પણ ખોવાઈ જાય છે, સંસારની વિષય વાસના પણ ખોવાઈ જાય છે, સંસારના ધર્મ, જ્ઞાતિ, જાતિ પણ ખોવાઈ જાય છે. અરે એ બધું જ છોડો, તમે ખુદ બચતા નથી. તમે એવું માનો છો કે હું શરીર છું, પણ તમારું શરીર પણ બચતું નથી. તમારા વિચારોના પ્રતિબિંબ એટલે કે સ્વપ્ન અવસ્થા પણ ખોવાઈ જાય છે. ત્યારે આપણે ગહન નિંદ્રામાં, ગહન અંધકારમાં પડી જઈએ છીએ. તો આ અવસ્થામાં આપણે પરમ શાંતિમાં હોઈએ છીએ, મહાશૂન્યમાં હોઈએ છીએ. કેમ કે ફક્ત ચેતના એકલી જ બચે છે અને મન, બુદ્ધિ, વિચાર, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, આ બધું જ શૂન્ય થઈ જાય છે. તો આમ તો સુષુપ્તિ અવસ્થા મહાન છે, પરંતુ તે અવસ્થામાં પણ મનુષ્ય બેહોશીમાં જ રમી રહ્યો છે. એટલે જ તો જ્યારે સવારે મનુષ્ય જાગે છે ત્યારે અર્ધ જાગૃતિમાં જાગે છે. તો આ છે આ ત્રણ અવસ્થાનો ભેદ. તો આપણે જ્યારે સુષુપ્તિ અવસ્થામાં જઈએ, ટોટલી બધું જ ખોવાઈ જાય છે, કંઈ તમે પોતે રહેતા નથી. હું કોણ છું ને ક્યાંનો છું ને શું છું ને કેવું દુઃખ છે ને દિવસે તમારા પર દુઃખ હોય અને તમે જો દુઃખમાં દુઃખમાં સૂઈ ગયા હોય, તમે રડતા રડતા સૂઈ ગયા હોય, તમે ચિંતા કરતાં કરતાં સૂઈ ગયા હોય, તો તમે સૂઈ જાઓ, ગહન નીંદમાં જાઓ એટલે તમારી ચિંતાઓ મટી જાય, તમારું દુઃખે મટી જાય, તમારો કોઈ ઉઘરાણી હોય, કડક ઉઘરાણી કરતો, એ ટોટલી આખું જગત જ ત્યાં શૂન્ય થઈ જાય છે સુસુપ્તિ અવસ્થામાં. સુસુપ્તિ અવસ્થામાં તમે પોતે, આપણે પોતે બચતા નથી, ફક્ત ચેતના એકલી જ બચે છે. પણ ચેતના જો જાગૃત અવસ્થામાં હોય, ચેતના સુસુપ્તિ અવસ્થામાં આપણી ચેતના પણ બચે છે ખરી, પણ કઈ કઈ સિસ્ટમમાં? બેહોશીમાં બચે છે, એ હોશમાં આવી શકતી નથી. કારણ કે જાગૃત અવસ્થામાં પણ ચેતના બેહોશીમાં જ રહેતી હોય છે, સ્વપ્ન અવસ્થામાં પણ ચેતના બેહોશીમાં રહેતી હોય છે, અને એના કારણે સુસુપ્તિ અવસ્થામાં પણ ચેતના જાગૃત હોય છે, છતાં પણ ચેતના બેહોશીમાં રહેતી હોય છે. આના કારણે આપણે ત્રીજી અવસ્થાને જાણવાની છે. ત્રીજી અવસ્થા છે એ તુરીય અવસ્થા છે, મહાન અવસ્થા છે. આમ તો એનું કોઈ નામ જ નથી, પણ સંતોએ એનું નામ તુરીય અવસ્થા આપ્યું છે, બરાબર. તો હવે આ અવસ્થાને જાણવા માટે પહેલાં તો આપણે હોશમાંથી, સોરી, બેહોશીમાંથી બહાર નીકળવું પડે, હોશમાં આવવું પડે, સતત જાગરણમાં રહેવું પડે. અને સતત જાગરણ આપણને લાગી જાય, સતત હોશ આપણા અંદર આવી જાય, તો આપણે આ તુર્ય અવસ્થાને જાણી લઈએ. નહીંતર બાકી આજે જગતના જેટલા પણ મનુષ્ય હોય તો સમજી લો કે જવલ્લે જ કોઈ એવા વીર પુરુષો છે કે જે હોશમાં આવી ગયા, નહીંતર પૂરેપૂરું જગત જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ આ ત્રણે ત્રણ અવસ્થામાં બેહોશીમાં જ જીવન જીવી રહ્યા છે. એનું કારણ છે કે આજે પહેલાંના જે સાધુ સંતો ગુરુઓ હતા એ આપણને પ્રેક્ટિકલ કરાવતા હતા, એ આપણને એમના આશ્રમમાં રાખતા હતા, ત્યાં આપણને કહેતા હતા કે બેટા ત્યારે 3 કલાક ધ્યાનમાં બેસવું પડશે, ત્યારે આ કાર્ય તારે કરવાનું છે, તો આ કાર્ય તારે હોશમાં જ કરવાનું છે. આપણને ઘણો બધો આવો પાઠ શીખવાડતા હતા. પરંતુ અત્યારે એ તો છે જ નહીં. અત્યારે ઓનલી ફોર સત્સંગ જ થઈ ગયો છે, અને એ પણ પોતાનો સત્સંગ નહીં, પોતાનો અનુભવ નહીં, પાઠ્યપુસ્તકોનો કે ધર્મગ્રંથોનો આધારે શીખેલો સત્સંગ. એટલે હવે ક્યાંય અહીંયા કોઈ ધ્યાન નથી, કોઈ સમર્પણની ભાવના નથી, કોઈ શબ્દને સુરતાનું મિલન નથી, ક્યાંય અનહદ નાદની ક્યાંય સફરે રહી નથી, કશું જ રહ્યું નથી. ખાલી એક સત્સંગ સાંભળો ને ઘરે જાઓ, એનાથી કંઈ બને નહીં. આપણને પાકશાસ્ત્રનું જ્ઞાન હોય, લાડવાનું જ્ઞાન હોય, પણ જ્યાં સુધી આપણે પ્રેક્ટિકલ ના કરીને લાડવા ના બનાવીએ ત્યાં સુધી આપણે લાડવાનો સ્વાદ ચાખી શકવાના નથી. તો આજે જ્ઞાનમાં પણ એવું જ થઈ ગયું છે કે પ્રેક્ટિકલ લગભગ ક્યાંય રહ્યું નથી. અહીંયા બધા ધંધા જ થઈ ગયા છે અને આના કારણે જ આજે જગત ઉપર એવો અંધકાર છવાઈ ગયો છે કે જગતના માણસો જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિ આ ત્રણે ત્રણે અવસ્થામાં બેહોશીમાં જીવી રહ્યા છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.